કાટ તો માં કાટ કાટ તો ઓ માં venga venga આવો ટેન્શન ન રાખ

તું ગટ્ટી આડી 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 એંગાળો આટલે એનું કોરું ગટ્ટી આ આદરે કુરે વાંગરે આ નું ટેન્શન નોડ કઈ તો ગટ્ટી એંગો કોત્યું નું હા મોગો ની વાડે આના નું મેલા આ વીએસ કો મિલે નું આ મુટી કે એંગા દી કે એંગા કે ગંતે એંગા જો સંગમ માની તો આટકો દુતો આ સખોને લેટ આવતોડ મુડીએ ચેક બેટ નું મોકલી ગટકી આડ ગઈ થરબોના ઓર આ મી ટેન્શન જે પાક લાગુ નહી લાગુ આ આજે નું ગાડીએ બાદસ ગટકીને લાવુ મોક ગટકી પટકા આ એટકા ઓર કો યાર પોંચ આ આ ગટલા આ ગંથે